નમસ્તે મિત્રો. મિત્રો, રેલવે સ્ટેશનો તો ઘણા જોયા, પણ આજે આ વડનગરના રેલવે સ્ટેશન ઉપર ઊભીને ખરેખર ગર્વની અનુભૂતિ થાય છે, કારણ કે આ જ રેલવે સ્ટેશન ઉપર આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી સાહેબ છે, એમણે આ જ રેલવે સ્ટેશન પર દોડીને ચા વેચી હતી અને એક ચાની કિટલીથી માંડી અને વડાપ્રધાન પદ સુધી જે માણસ પહોંચે એટલે ખરેખર આમ અંદરથી એટલું બધું ભાવ વિભોર થઈ જવાય છે કે ન પૂછો વાત. નહીંતર આમ રેલવે સ્ટેશનના વિડીયો ઉતારવા કંઈ આપણને ન ગમે, પણ શા માટે મને ગમે છે તો કે આ જ રેલવે સ્ટેશન ઉપર આપણા મોદી સાહેબ એક સમય એવો હશે કે દોડી દોડીને ચા દેતા હશે. અત્યારે બધા દ્રશ્યો નજર સમક્ષ આમ અંદરથી ખાલી આપણે અનુભૂતિ કરતા હોય ને એવું લાગે છે. આમ તો તમે મોદી સાહેબ વિશે આપણે સૌ જાણીએ જ છીએ, પણ આજે રૂબરૂ અહીંયા થયા છીએ તો મને એમ થાય છે કે હું આ રેલવે સ્ટેશન ઉપર આવી અને એક મોદી સાહેબની આ ચા વેચવાની વાત તો કરું જ અને આપ સૌ સુધી પહોંચાડું. તો આ છે વડનગરનું રેલવે સ્ટેશન. આવજો.